Welcome to Chetu's Kitchen. આજે આપણે બનાવીશું દહીં પ્યાજ સબ્જી, જે આપણે રાજસ્થાની સબ્જી છે. આપણે ઉનાળામાં કોઈ પણ શાકભાજી આવતા ન હોય અને એકદમ શરીરને ઠંડક આપે એવી આપણે આજે દહીં પ્યાજની સબ્જી બનાવવાના છીએ. તો ચાલો, અહીંયા આપણે 7થી 8 ડુંગળીને લાંબી લાંબી ચિપ્સમાં આપણે સુધારી લીધી છે. અહીંયા અડધીથી પોણી વાટકી જેટલું આપણે દહીં લીધેલું છે અને 3 મરચાં આપણે ઝીણા ઝીણા સુધારી લીધા છે. અહીં લીલા ધાણા સુધારી લીધા છે. આ સ્વાદ મુજબ મીઠું અને મસાલામાંથી જે મસાલાની જરૂર પડશે એનો આપણે ઉપયોગ કરશું. તો ચાલો આપણે સબ્જી બનાવવાની શરૂઆત કરશું. ગેસ ચાલુ કરીને આપણે કઢાઈ રાખી દીધી છે અને 1.5 ચમચા જેટલો આપણે તેલ ઉમેરશું. તેલને આપણે સરસ ગરમ થવા દઈશું. તો અહીંયા તેલ સરસ ગરમ થઈ ગયું છે, તો અડધી ચમચી જેટલી આપણે રાઈ ઉમેરશું. રાઈ સરસ ફૂટે એટલે આપણે જીરું ઉમેરી દઈશું. રાઈ જીરું સરસ ફૂટી જાય પછી 5 ચમચી જેટલી હિંગ ઉમેરશું. આપણે લીલા મરચાં જે સુધારેલા એ ઉમેરી દઈશું. લીલા મરચાંને આપણે સાતડી લેવાના. આમાં બિયાનો ભાગ હોય એકદમ ઉડે છે, એનું ખાસ આપણે ધ્યાન રાખવાનું. પછી આપણે એમાં ડુંગળી ઉમેરી દેવાની. ડુંગળીનો કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે ડુંગળીને સાતળવાની છે. ડુંગળીને આપણે બહુ પાતળી નહીં સુધારવાની, મીડિયમ એવી આપણે જે કચુંબર બનાવવામાં સુધારતા હોય લાંબી લાંબી ચિપ્સમાં, એવી રીતે આપણે ડુંગળીને સુધારવાની. તો અહીંયા ડુંગળી આપણી થોડી સતળાઈ ગઈ છે, તો હવે આપણે અહીંયા બધા મસાલા કરી લેશું. મીઠું ઉમેરી દેશું, 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરશું, અડધી ચમચી જેટલું ધાણા જીરું ઉમેરશું, એટલે અડધી ચમચી જેટલી હળદર ઉમેરશું, ભૂલાઈ ગયું. 1 ચમચી જેટલું ધાણા જીરું ઉમેરશું. બધું સરસ આપણે મિક્સ કરી દઈશું. ડુંગળીમાં સરસ સાતળી લેવાનો, મસાલો મિક્સ થઈ જાય. અહીંયા આપણો મસાલો બળી ન જાય એટલા માટે હવે આપણે 2 ચમચી જેટલું પાણી ઉમેરવાનું છે. કારણ કે આપણે એમને મસાલો ઉમેર્યો હોય અને તેલની અંદર મસાલો સતરાય તો મસાલો બળી ન જાય, એટલા માટે આપણે 2થી 3 ચમચી જેટલું પાણી ઉમેરી અને સરસ મસાલો ડુંગળી સાથે મિક્સ કરી લેવાનો. અહીંયા આપણે દહીંને ફેટી લેશું આવી રીતે. ફેટીને પછી જ આપણે ઉમેરવાનું. દહીંને એકદમ મિક્સ કરી લેવાનું, સતત આપણે હલાવતા રહીશું. આપણું દહીં ન ફાટી જાય એટલા માટે આપણે ધ્યાન રાખવાનું, આપણે સતત આપ હલાવતા રહેવાનું છે. ગેસ આપણે એકદમ ધીમો કરી દીધો છે. સતત આપણે આમ હલાવતા રહીશું. એકદમ સરસ તેલ ઉપર છૂટું પડે ત્યાં સુધી આપણે આને પકાવવાની છે, એટલે કે ચડવા દેવાની છે. સરસ ડુંગળી પાકી જાય ત્યાં સુધી હલાવતા રહીશું. તો અહીંયા હવે તેલ સરસ છૂટું પડવા લાગ્યું છે. જો તમને ઉપર દેખાતું જ હશે, એકદમ મસ્ત એવી આપણી ડુંગળી સરસ પાકી પણ ગઈ છે અને તેલ પણ સરસ છૂટું પડવા માંડ્યું છે. તો સર્વિંગ પ્લેટની અંદર હવે આપણે સર્વ કરી લઈશું. ઉપરથી આપણે લીલા ધાણા ઉમેરી દઈશું, સરસ મિક્સ કરી દઈશું. તો અહીંયા આપણી રાજસ્થાની દહીં પ્યાજની સબ્જી તૈયાર છે. ઉપરથી આપણે લીલા ધાણા ગાર્નિશ કરી દઈશું અને પરોઠા સાથે પણ, ભાખરી સાથે કે રોટલા સાથે ખાવાની ખૂબ મજા આવે છે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.